નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણી સાથે કાઠિયાવાડથી કૃષિ નિષ્ણાત એવા શ્રી અ, ઓધવજીભાઈ રાબડિયા હાજર છે, જે આપણને જે અ, ક- ગિરનાર ચાર વેરાયટી છે જેના વિશે વિશેષ માહિતી પૂરી પાડશે. તો ઓધવજીભાઈ રાબડિયા.
ફરીથી દોસ્તો નમસ્કાર. તો આજે આપણે ગિરનાર ચારની માહિતી તમારા ઉત્તર ગુજરાત માટે આપવાની છે. હવે ગિરનાર ચાર વિશે તમને માહિતી આપી દઉં. એ બે વર્ષ પહેલા રિલીઝ થયેલી વેરાયટી છે. અમારા કાઠિયાવાડમાં બે વર્ષ પહેલા ગિરનાર ચારનું વાવેતર થયું હતું. પહેલા વર્ષે એક ટકામાં વાવેતર થયું, બીજા વર્ષે દસ ટકામાં વાવેતર થયું અને અત્યારે બે હજાર પચીસમાં વીસ નંબરને રિપ્લેસ કરી અને ગિરનાર ચાર અત્યારે વીસ ટકામાં વાવેતર થાય છે. શા માટે થાય છે એ તમારે ઉત્તર ગુજરાતના મિત્રોએ ખાસ જાણવાનું છે. જે ગિરનાર ચારની વેરાયટી છે એ વીસ નંબર ટાઈપની વેરાયટી છે ને એનાથી સુધારેલી જાત છે. એનું પાકવાના દિવસો છે એ વીસ નંબર જેટલા જ એકસો એકસો વીસ દિવસ છે. ગિરનાર ચારની વિશેષતા એ છે કે ગિરનાર ચારમાં ટીકા, ગેરું અને સફેદ ફૂગના રોગ ખૂબ ઓછા આવે છે. વીસ નંબર કરતા એનું દસથી વીસ ટકા ઉત્પાદન વધારે છે. એનો પાલો ખૂબ જ સારો છે. એનો પાલો એકદમ ગ્રીન કલરનો છે. બીજા નંબરમાં આ ગિરનાર ચારના દાણામાં છે મિત્રો, એ ઓલિક એસિડનું પ્રમાણ છે એ પંચોતેરથી એંસી થી પંચ્યાસી ટકા છે, જે આપણી તંદુરસ્તી માટે ખૂબ સારું છે. પાલામાં બી એની તંદુરસ્તી ઢોર માટે ખૂબ સારું છે. બીજા નંબરમાં આના દાણા છે એ થોડા ગુલાબી પિંક કલરના છે, જે વીસ નંબરના દાણા રેડ કલરના છે. તો આ દાણાની ટકાઉ સારું છે. આ દાણા એક્સપોર્ટ બી થાય છે અને ઉત્પાદન વીસ કરતા પંદરથી વીસ ટકા વધારે આવે છે. તો મિત્રો, ધીરે આપણે સમય સાથે ચાલવું પડે. જો વીસ નંબર કે બાવીસ નંબર વેરાયટી વર્ષો સુધી વાવ્યા રાખીએ અને નવા વિજ્ઞાનનો સહારો ન લઈ તો આપણને ઉત્પાદન ઓછું મળે. તો હવે પછી જે લોકો વીસ નંબર બાવીસ નંબર વાવે છે એને તમારે ગિરનાર ચાર વિશ્વાસપૂર્વક વાવવાની છે. ઉત્પાદન બી ઓછું નથી, ઉત્પાદન વધારે છે, એનો પાલો સારો છે, એની માર્કેટ વેલ્યુ વધારે છે. તો જેથી કરી અને અહીંયા આઈટીસી વિજાપુર સેન્ટરમાં આપણે અરીનો કંપનીનું ગિરનાર ચાર આપ્યું છે, એ ખૂબ જ સારી વસ્તુ છે. તો મિત્રો, તમારે અચૂક વાવવી પડે અને સમય સાથે તમારે એનો તાલમેલ મિલાવવો પડે. તો એના પોપટા આ ટાઈપના છે. જો ગિરનાર આપણે વીસ નંબર જેવા જ એના પોપટા છે, બધું જ વીસ નંબર ટાઈપનું છે, પણ વીસ નંબર કરતા સુધારેલું વર્ઝન છે ગિરનાર ચાર. તો ગિરનાર ચારનું વાવેતર અવશ્ય કરો અને સારું ઉત્પાદન લ્યો, ખૂબ જ પાલો મેળવો અને રોગ માટે પૂરેપૂરી પ્રતિકાર શક્તિ ધરાવે છે. તમે એકવાર વાવશો એટલે ખ્યાલ આવશે. એ એ જ મેં તમને કીધું કે સૌરાષ્ટ્રમાં ત્રણ વર્ષમાં વીસ ટકા જમીનમાં ગિરનાર ચાર વવાય છે આ સાલ. તો તમે બી ક્યાંક ને ક્યાંક ગિરનાર ચારનું વાવેતર કરો. ફરીથી નિર્મલભાઈ અમને ખાસ બોલાવ્યા, માહિતી અપાવી એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.
ખૂબ ખૂબ આભાર અ, ઓધવજીભાઈ.
ચાલો, thank you very much.